કે જ્યાં ગીર સોમનાથમાં આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગીર સોમનાથના Unaમાંથી ઝડપાયું હતું આધાર કાર્ડ કૌભાંડ, કે જ્યાં કૌભાંડને લઈ એસપી રજાઓ કેન્સલ કરી ફરજ પર હાજર થયા છે. એલસીબી પોલીસે બસ સ્ટેશન પર દરોડા પાડ્યા હતા અને બીજા રાજ્યોમાં કૌભાંડની આશંકા વચ્ચે પોલીસે તપાસ તેજ કરી છે. છેલ્લા ચાલીસ કલાકથી ચાર લોકોની સતત પૂછપરછ કરવામાં આવી રહી છે અને પોલીસ તપાસમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા પણ છે. છેલ્લા ઘણા સમયથી આ કૌભાંડ ચાલતું હોવાની ચર્ચા છે ને તેની વચ્ચે જ હવે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી, એલસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ચાર લોકોની પૂછપરછ હાલ ચાલી રહી છે. ત્યારે આરોપી અગાઉ આધાર કાર્ડમાં સુધારાનું કામ કરતો હતો, તેના દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની ચર્ચા છે ને ઘણા સમયથી આ કૌભાંડ ચાલતું હોવાની ચર્ચાઓ છે. કોઈ પુરાવા વિના જ આધાર કાર્ડ બનાવવાનું આ કૌભાંડ હતું, તેને લઈને પોલીસે હવે તપાસ તેજ કરી છે. મહત્વનું છે કે આ કૌભાંડ જ્યારે સામે આવ્યું ત્યારે બીજા રાજ્યોમાં પણ કૌભાંડની આશંકા હવે સેવાઈ રહી છે અને તેની વચ્ચે જ પોલીસે પણ તમામ રાજ્યોની તપાસ કરવામાં તેજ તપાસ તેજ કરી છે. છેલ્લા ચાલીસ કલાકથી જે ચાર લોકોની અટકાયત કરવામાં આવી તેમની સતત પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તો એલસીબી પોલીસે બસ સ્ટેશન પર દરોડા પાડ્યા હતા અને તે દરમિયાન આ સમગ્ર કૌભાંડ સામે આવ્યો છે. કૌભાંડને લઈ એસપી રજાઓ કેન્સલ કરીને પણ હાલ ફરજ પર હાજર થઈ ચૂક્યા છે અને એસપી પણ તમામ જે તપાસમાં જોડાયા છે. જે રીતે આ કૌભાંડ છે આચરવામાં આવ્યું હતું, નકલી જે ડોક્યુમેન્ટ છે, કોઈ આધાર કાર્ડ આધાર અને પુરાવા વગરના ડોક્યુમેન્ટ વગર આ જે આધાર કાર્ડ છે તે કૌભાંડને આચરવામાં આવતું હતું. ગીર સોમનાથના Unaમાંથી આધાર કાર્ડ કૌભાંડ ઝડપાઈ આવ્યું છે અને ગીર સોમનાથના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ થયો છે અને તેને લઈને પોલીસે પણ તપાસ તેજ કરી દીધી છે. તો બીજા રાજ્યોની અંદર પણ કૌભાંડની આશંકા છે અને તેને લઈને જ હવે પોલીસ દ્વારા પણ સતત તપાસ તેજ કરી દેવામાં આવી છે. જે છેલ્લા ચાલીસ કલાકથી જે ચાર લોકો છે તેમની સતત આ કૌભાંડને લઈને પૂછપરછ કરવામાં આવી રહી છે. કેવી રીતે કૌભાંડ આચરવામાં આવ્યું હતું, શું મોડસ ઓપરેન્ડી હતી, તેને લઈને સતત પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે અને લોકોની સતત પૂછપરછ બાદ અનેક એવા ખુલાસા પણ થઈ શકે છે. પોલીસ તપાસમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા છે. છેલ્લા ઘણા સમયથી આ રીતે કૌભાંડ આચરવામાં આવતું હતું તેવી ચર્ચાઓ પણ તેજ થઈ છે. મહત્વનું છે કે જે કૌભાંડનો આરોપી છે તે આરોપી અગાઉ આધાર કાર્ડમાં સુધારાનું કામ કરતો હતો અને તેના દ્વારા જ આ કૌભાંડ છે તે આચરવામાં આવ્યું. કેટલા લોકોની સંડોવણી હતી તે તમામ વિશે હવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સતત પૂછપરછ અને ત્યારબાદ અનેક એવા ખુલાસા આ કૌભાંડ કેસમાં થઈ શકે છે. કોઈ પુરાવા વિના જ આધાર કાર્ડ બનાવવામાં આવતું હતું, લોકોના આધાર કાર્ડ બનાવી દેવામાં આવતા હતા, તેમાં કોઈ પુરાવા લેવામાં ન આવતા હતા અને ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ છે તે ચાલતો આવ્યું છે. આંતરરાષ્ટ્રીય આ કૌભાંડ આજે સામે આવ્યું છે અને તેને લઈને પોલીસ પણ હવે તપાસ તેજ કરી છે. ઉના બસ સ્ટેશનમાં એલસીબી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને તે બાદ આ સમગ્ર મામલો સામે આવ્યો છે. આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ થયો છે. તો ગીર સોમનાથની આ ઘટના છે ઉનાની, કે જ્યાં ઉના બસ સ્ટેશન જે ઉના બસ સ્ટેશન છે ત્યાં દરોડા પાડ્યા અને ત્યારબાદ એલસીબીની કાર્યવાહીમાં મોટો ખુલાસો થયો. કૌભાંડ આચરાયું હોવાનું સામે આવ્યું છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ ઠાકર આપણી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. ભાવેશ, જે રીતે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હતું, શું હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, કેવી રીતે કૌભાંડ આચરવામાં આવ્યું છે?
જી કુશાગ્ર, ખાસ વાત કરવામાં આવે તો એલસીબી પોલીસે બાતમીના આધારે ઉના એસટી બસ સ્ટેશન છે ત્યાં એક ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને દરોડા પાડ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે જ્યાં બસ સ્ટેશન છે ત્યાં નજીક દુકાન આવેલી છે, તે દુકાનની અંદર આ ડુપ્લિકેટ આધાર કાર્ડ બનતા હોવાની બાતમીના ને લઈ અને દરોડા પાડ્યા હતા અને એક ઇસમને ઝડપી પાડ્યો હતો. છેલ્લા ચાલીસ ચાલીસ કલાકથી પોલીસ દ્વારા આ ઈસમને પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસના અંદરના સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ હાલ ચાર જેટલા લોકોની પોલીસ પોલીસ પૂછપરછ કરી રહી છે અને સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ પણ હાથ ધરી દેવામાં આવી છે. ત્યારે પોલીસના સૂત્રોમાંથી જાણવા મળતી વિગત મુજબ જિલ્લાના એસપી જે છે તે પણ રજા ઉપર ગયા હોય અને તેઓ પણ રજા કેન્સલ કરી અને પરત આવી ગયા હોય, ત્યારે સતત પોલીસ દ્વારા આ કૌભાંડને બહાર પાડવા માટે થઈ અને તપાસ જે છે તે ચાલુ કરી દેવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરીએ કુશાગ્ર, તો દેશ દેશ સાથે દેશભરમાં ચાલી રહેલા આધાર કાર્ડ કાંડ પર ગીર સોમનાથ એલસીબી પોલીસને સફળતા મળી છે. ત્યારે એલસીબી પોલીસ દ્વારા છેલ્લા ચાલીસ કલાકથી પૂછપરછ જે છે તે આ ચાર ઇસમોની હાથ ધરી દેવામાં આવી છે. જી કુશાગ્ર.
ભાવેશ, જે રીતે આ કૌભાંડ આચરવામાં આવ્યું, કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું, શું સામે આવી રહ્યું છે અને હાલ પોલીસ દ્વારા કેવી કાર્યવાહી હજી વધુ કરાઈ?
જી કુશાગ્ર, ખાસ વાત કરવામાં આવે તો આ કૌભાંડ જે છે તે ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું હોય અને આ કૌભાંડી જે છે તેઓ અન્ય બેંકમાં પણ પેલા કામ કામગીરી કરતો હોય આધાર કાર્ડની, અને ત્યાં પણ તેણે આવી રીતે ડુપ્લિકેટ આધાર કાર્ડનું કૌભાંડના ઓલામાં તેને ત્યાંથી છૂટો કરી દેવાયો હોય અને હાલ આ તે પોતાની જ શોપમાં ડુપ્લિકેટ કૌભાંડ બનાવવાનું, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ આચરી રહ્યો હોય તેની પોલીસને બાતમી મળી હતી અને પોલીસ દ્વારા આ ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ઈસમની સતત પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ સૂત્રો પાસેથી ગુજરાત ફર્સ્ટને માહિતી મળી હતી કે કુલ ચાર જેટલા ઈસમો જે છે તેની પોલીસ ચાલીસ કલાકથી પૂછપરછ કરી રહી છે અને આ ગીર સોમનાથ જિલ્લાની અંદર આ આધાર કાર્ડનું સૌથી મોટામાં મોટું કૌભાંડ જે છે તે બહાર આવી શકે છે અને આ કૌભાંડીએ આ આધાર કાર્ડને લઈ અને કેટલા મોટા કૌભાંડો કર્યા હશે તે ટૂંક જ સમયમાં બહાર આવવાની શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. જી કુશાગ્ર.
જી ભાવેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.